તો અંબાજીમાં ભાદરવી પૂનમના મેળાને ગણતરીના દિવસો બાકી છે, ત્યારે મેળાને લઈને પૂરજોશમાં તૈયારીઓ ચાલી રહી છે. એસટી વિભાગે પણ પંદરસો જેટલી વધુ બસ દોડાવવાનો નિર્ણય કર્યો છે. એટલું જ નહીં, એસટી આપના દ્વારે યોજના અંતર્ગત યાત્રિકોનો સંઘ બસની ક્ષમતા પ્રમાણે બુકિંગ કરાવશે તો બસ તેમના ગામ, શહેર અને સોસાયટી સુધી પણ મૂકી જવાની વ્યવસ્થા કરાઈ છે. આ ઉપરાંત વરસાદની શક્યતાને કારણે યાત્રિકોને કોઈ હેરાનગતિ ન થાય તે માટે નાના મોટા વોટરપ્રૂફ સમિયાણા પણ બાંધવામાં આવી રહ્યા છે.
મેળાનું આયોજન થઈ રહ્યું છે, જેના લીધે ગુજરાત રાજ્ય એસટી nigam દ્વારા પંદરસો જેટલી એક્સ્ટ્રા બસોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તેમજ અંબાજી ડેપોની જે શેડ્યુલો સંચાલિત થાય છે તેનું પણ સંચાલન ચાલુ રહેશે. વધુમાં અંબાજી એસટી આપણા દ્વાર સુધીની જે અંતર્ગત યોજના છે તેમાં જો એસટીની સીટિંગ કેપેસિટી જેટલા જો યાત્રિકો હશે તો એસટી બસ દ્વારા તેમને તેમના ગામ, શહેર તથા સોસાયટી સુધી પહોંચાડવામાં આવશે.